વલસાડના કાશ્મીરનગરમાં પાણી ભરાયેલા છે. કાશ્મીરનગર વિસ્તારમાં કમર સુધી પાણી ભરાયેલા છે. કાશ્મીરનગરના જે પણ લોકો છે તેમણે શેલ્ટર હોમમાં આશરો લીધો છે. ઔરંગા નદીના જળસ્તરમાં આંશિક ઘટાડો નોંધાયો છે. ઔરંગા નદીની સપાટી ઘટીને ચાર પોઈન્ટ નવ મીટરે પહોંચી, પણ હજી પાણી ઓસર્યા નથી, જેના કારણે લોકો હજી પણ શેલ્ટર હોમમાં જ આશરો લઈને બેઠા છે. વલસાડના કાશ્મીરનગરમાં કમર સુધી પાણી આવી ગયા હતા. લોકોની ઘરવખરી તણાવા લાગી હતી, જેના કારણે લોકોને જે શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા.
સતત બે દિવસથી ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે વલસાડની ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવીને વહી હતી, જેનું પાણી ગઈકાલ મોડી સાંજથી જ વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસ્યા હતા. ત્યારે વલસાડ શહેરના દાણા બજાર, છીપાડ, હનુમાન મંદિર, તરિયાવાડ, બરોડિયાવાડ, કાશ્મીરનગર જેવા વિસ્તારોમાં નદીના પાણી ઘૂસતા ત્રણસોથી વધુ લોકોને જે છે શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા હતા, તો ચારસોથી વધુ લોકો જે છે પોતાના સગા સંબંધીઓના ત્યાં સ્થળાંતર થયા હતા. પરંતુ આજરોજ વહેલી સવારે ઔરંગા નદીની જળ સપાટીમાં ઘટાડો થયો છે. કેટલાક વિસ્તારોમાંથી પાણી ઓસર્યા છે, તો હજુ પણ જે છે બંદર રોડ, તરિયાવાડ અને કાશ્મીરનગર વિસ્તારમાં પાણી ભરેલું છે. અને હાલ જે છે આ કાશ્મીરનગર વિસ્તાર આપ જોઈ રહ્યા છો દ્રશ્યની અંદર, જ્યાં જે છે ઔરંગા નદીના પાણી હજી પણ આ કાશ્મીરનગર વિસ્તારમાંથી ઓસર્યા નથી. લોકો જે છે શેલ્ટર હોમથી પોતાના ઘરોની અંદર આવવા માટે પાણી ઓસરવાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હજી પણ જે છે લોકો આખી રાત શેલ્ટર હોમમાં વિતાવી છે અને અત્યારે પણ જે છે લોકો શેલ્ટર હોમની અંદર છે. ત્યારે વહીવટી તંત્ર જે છે તે પૂરની પરિસ્થિતિને લઈને તમામ કામગીરીના ઉપર નજર રાખી રહી છે અને એલર્ટ મોડ પર છે. ત્યારે હાલ જે છે ઔરંગા નદીના જળસ્તરમાં ઘટાડો થયો છે અને કેટલાક વિસ્તારોમાંથી પાણી ઓસર્યા છે. ત્યારે લોકો જે છે હવે પોતાના ઘરમાં જવા માટે રાહ જોઈ રહ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે જાવેદ ખાન, SandeshNews, વલસાડ.